હા હા
તું આમ જાને પાત્ર લેવા માંડ ને.
ઈએ આ તો ભૂત નગર ને મારો પંધળો અને મારવાડ મારો કે ઈએ એ પણ ઠાકર બરોહે જીવન જીવીએ. અરે રે હે મારું ભણવું રે બારી કુળ.
હાલ હાલ.
ઈએ આ તો થોડા ધરા થઈ જુડી અને કરવો ઈ ગઢ ગિરનાર. ઈએ એ પણ દોને હાવલ દોને હેંડલો પીએ. અરે રે વાલા નો મુનાય નરનેના. આ તો રૂડી અને રેડી આમની આમની અને વાલા હરિયાળી ને એ પણ સારણ આ ગીર નથી છોડવી. અરે રે તારા બહુને પાથવા એવો ઉરે મારી રે વાલા બકરણ દેરનો. એવો ઉરે મારી રે વાલા બકરણ દેરનો. ઓ રેતીના રણમાં માલા ઢોરાય એ સારતા. રેતીના રણમાં વાલા માલા ઢોર સારતા. એવું ઠાકરનું નામ લઈ પડીએ રબારી રે વાલા.
હે વાલા, હે વાલા, પોકરણ શેરના એવો ઉરે રબારી રે વાલા પોકરણ શેરનો
આમાં શીખવાડ્યું હતું, આમાં.
એવું ઠાકર બોલો રે વાલા જીવન એવું.
ઓલું ફોર્મેટ મારવાનું શું કર ફેરવું છે? યાદ ન ફરે
ઓહો, આ બપોરનો તડકો થયો અને માલ ભૂખો થયો, તરસ્યો થયો, પણ મારો ગગલો હજી જાય મને આમાં ક્યાં આડાવડો ક્યાં દેખાતો નથી. આ માલ ભૂખો
તને આમ કીધું સામે ઊભું રહેવાનું, વગાડતા હોય ને એની વાહે ઊભું, આ ઊંધું ફરીને જ ઉભા રહેવાનું.
લાય ગગલાને બોલાવું.
આપણે નથી ફેરવીને કઈ
યા દે રતન કાકા એ બોલાવે ગગલાયા વદે રે.
ઘોડી લઈને વહી જાવ, હું આ વાયર લઈને આમથી આવેલો
આવો જે આદિ નીમડા
અહીંથી હલાઈ જાવ.
રતન કાકા એ બોલાવે ગગલાયા વદે રે.
હવે અધર નો થાય આમ રાવ રાખ્યો અહીંથી અધર કરી લેવું ત્યાં પછી થાય. ફોર્મેટ કરાય ને આમ. હે
અરે બધા આ બપોરનું ટાણું છે અને આ અત્યારે કયું નો તને ગોતું એમ નહીં. હે નોતો વાડીએ નોતો ગૌમાં તું હતો ક્યાં?
બેઠો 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 હાંડિયા બનાવતો
હવે હાંડિયા જેવડો છો ને હાંડિયા બનાવીશો?
નહીં.
હે
અરે આપા તમને કાકા મોટો લાગુ પણ છોકરું તો ખરા ને
એમ નહીં, આ કેન ને બેન ને બધું હું બધું
કાકા, આપણે માલ કે નહીં?
માલ તો ખરો, પણ આટલું બધું દૂધ આપણે થાતું નથી. આ કેમ આટલું બધું?
હાલો હાલો, એક બસો રૂપિયા સગુણા સગુણાબેન નું પાત્ર મળે બને છે બહાદુરભાઈ, તેમના તરફથી તેને પણ રામાપીરના જે આખ્યાનમાં આપે છે બસો રૂપિયા સંતુભાઈ. બોલો શ્રી રામાપીરની.
ઓય, આ એટલું બધું આપણું દૂધ નથી થતું ને આટલું બધું કેમ? આમ આને દૂધ વાળાની ફરિયાદ બહુ આવે છે.
એમ ને
હા, પાણી બહુ આવે છે.
એમાં શું છે કે કાકા આપણે સારવી આખો દી તડકાના, પછી પાણી એટલું ઉતારી ને બે પાણી બે ગઈ ઠેઠ થોડા કોસાય
હા, પાણી તો ઉતાર્યું ઠેક, એવું હતું એમ ને? એમ નહીં, તને આ સિમેન્ટીએ મોકલ્યો તો ન્યાય તું નતો ગયો.
જોતો.
ગયો તો?
અરે કાકા સિમેન્ટ જોતો અડધી પોણી કલાક લાઈનમાં ઉભો રહ્યો, પછી વારો આવ્યો તો ઓલા કે તમારું નામ કાઢ નાખ,
હા, પછી હા, કોણે કાઢ્યા? કોણે?
આપણે બિલ બાકી છે ને ઘરવાળા બાકી છે,
આપણે ત્યાં કોઈને દેવી છે?
દાદાનું હતું નામ કાઢ નાખ્યું.
તું વાહે છો એટલે બધાના નામ જ કાઢવાનો છે, અમને કાઢી મૂકવાનો છો હવે. એમ નહીં તો આ માલ ઢોરમાં ગયો કેમ નહીં?
આ કાકા તને જરાક રજા જેવું
એ આપણે રજા નો આવે, નો આવે.
નો આવે. અરે કાકા સરકારમાં એક રવિવારની રજા આવે તો આપણે શું કામ ન આવે?
આપણે હાથ પેઢી કોઈ રજા નથી રાખી, તું વાહે છો હવે રજા રાખવા વાળો.
એમાં શું છે કાકા, છોકરું રખડી રખડી થાકી જાય, કોક દીક રજા રે.
હા,
અને તમારે ક્યાં ભાગી ગયા તા? કોક દીક ગયા હોત તો
પણ એમ ના, આ છોકરા શું કામના? હે, આ છોકરા શું કામના?
છોકરો તો બરોબર છે, કેતા હોય તો બધું કામ કરે, પણ કોક દીક તમે જાવ તો તમારા હું ભાગી ગયા છે કાકા?
હા, અમારા ભાગી નથી ગયા, પણ આ છોકરા કરે તો સારું લાગે. હવે અમારા કર્યા
આમ નામ તો ઘર બધાયના રહી ગયા, મારાય રહી ગયા.
એવું ન હોય બેટા. અને માલ ધર્મ વિયોધા આ ગાઉં ને હાવ ભૂખ્યું તરસ્યું બાંધ્યું છે.
એ તો કાકા બરોબર, પણ ગાવુમાં તો હું આજે નહીં જાઉં કાલે નહીં જાઉં,
એમ નહીં, તે આ શેન ને બેન ને બધું એમાંથી કરાવ્યું એટલું બધું?
એ બધું એમ હોય કાકા.
હે
તમે આ એટલા બધા પથરાઈ ગયેલા છો
હા,
એટલે આ માંદળિયા ગળામાં નાખ્યા,
ભાઈ ઈ તો વાત અલગ છે બા. આ તો તે તો આમ જો તો ખરા એરું જેવડું નાખ્યું આખું ગળામાં. ઈ તો જો
એ જ કાકા ખૂબી છે ને.
આ દૂધમાં કટકી કટકી કરી લાગે.
આ કાકા કરતા દીકરો વધે.
એમ
હા કાકા એ દીકરો કહેવાય અટાણે.
એમ નહીં, આ તારા બાપાને ભરે અને તું માલ ધર્મ જા.
મારા આપણને બરકવા જ જોઈએ
બરકવા દો.
તો કાકા તમે બરકો નહીં.
એમને તારો બાપ છે, તારે નો બરકાય?
બરકાય પણ જરાક બીક જેવું લાગે.
લે આ લે, એની એની બીક.
હા, ઓલા રાજુભાઈ રાયને પૂછજો, બીક તો હોય જ ને.
લે આ લે, એમ નહીં બરકવા દો.
બરકો બરકો આપણને બરકો ને એના આપણને બરકો,
એ એને તો તું ખાઈ ગયો.
પણ માલ સારવા તો નહીં જ જાય.
એક હાલતી બરકું તો હાલતી એને. હિયા રતનો એ બોલાવે રૂપ લાયા જે માર વીર, આવજે આપણી વાડીએ. રતનો એ બોલાવે રૂપબાઈ આવજે માર વીર. હાલો
યે આ તો રોડી અને રળિયા મણી અને વળી હરિયાળી ને તાર પણ સારણ સારણ એ ગાંડી કિરણથી છોડવી. અરે રે તારા બહુડાને પાસાવા.
હા ભાઈ, હા હા ભાઈ, હા.
એ મુરે રબારી રે પોકરણ શેરનો એ મુરે રબારી રે પોકરણ શેરનો.
હાલો હાલો.
મુરે રબારી રે પોકરણ શેરનો.
હાલો.
હલો હલો,
હા આપા, હા
એ હે મારવા ડોલા મારો માલા કરળી આમડો. એ મારવા ડોલા મારો માલા કરળી આમડો. એ મારવા ડોલા લીલે વલરાયો લીલા ઝાડજો, મારવા ડોલા મારો માલા કરળી આમડો. એડે કંદોરિયા વાળો હાથમાં લાકડી વાળો આવરા. એડે કંદોરિયા વાળો હાથમાં લાકડી વાળો. એ હુરે રબારી રે મારા વાળા દેશનો. એ હુરે રબારી રે વાલા મારા વાળા દેશનો.
આ બેટા.
અરે શું મારા કામ પડ્યા?
હે ભાઈ, જય ઠાકર.
જય
કેમ ભાઈ, મજામાં?
મજામાં હો ભાઈ, મજા.
એમ નહીં હે બેટા,
બોલ ને ભાઈ.
આ છોકરું બહુ કૌરાવે.
આ છોકરું અરે કોઈ દી નો કવરાવે.
આ છોકરું એમ ને કયું નું પપુડું લઈને
તમને કાકા આપાને તો ભરોસો હોય જ ને.
હવે હાથિયા જેવડું છું તો હાથિયા બનાવે.
અરે મારા દીકરા ઉપર પૂરો ભરોસો હોય
હું પૂરો ભરોસો તને વેચીને ખાઈ જાય.
એવો છે,
હા, જોતો નથી રામસાગર જેવું મોઢું કયું ન કરે.
એટલે જ આ લાલ પીળો થાતો લાગે.
આમ જોતો ખરા, શેન તો જો
અને આ આ દૂધ તો તું લઈને જાતો બેટા, આમાં ફેટ કેમ ઓછા આવે છે?
પેટમાં તો આપા એમ છે ને કે આપણી ભેહું પાણી બેહે ને અને પાછા થોડાક નળ મોડા આવે એટલે ફેટ ઓછા આવે.
હા, એવું થાય છે.
આમાં શું છે બોવડી દેખાડાવે.
હા, એટલે એમાં તું સડતો જ આવે
ચડતો નહીં. આમ જોતો ખરા, આમ કેટલું એને ફર્નિચર કીધું તો જોતું
એવું છે. હા, તે કાંઈક કહેતા હતા ને તમે ગાયું સારવા.
જેવું મોઢું લઈને બધું.
ઘડીક ખમો બાપા, પપુડું ઉગાડી લેવા દો છોકરાને, ઘડીક રમી લેવા દો ની.
હવે નાનો નથી તું તો જો.
એ તું હું ટીટી કરશો કરશો? તું નાનો નથી હવે, મેકી દે.
આપા અટાણે આ ચેહરનું ટાણું છે, છોકરા અટાણે નો રમે કઈ રમે?
હવે તું નાનો નથી. હે, આ તારા બાપા આવ્યા છે.
હાલો,
હે, આ તારા બાપા આવ્યા ને તારી જે દુઃખની વાત હોય કે હાલ.
દુઃખની વાત તો મારે કહેવાની શું હોય, પણ ઢોર સારવા તો નહીં જ જાવ,
પણ તું જાય હું કામ નહીં તો કે
નહીં જાવ, વાંધો છે.
હું કામ કેમ હું વાંધો?
આ તારો વાંધો હોય મને કહી દે, તું આ બધું એ
આપા નો કહેવાય વાંધાની વાત,
તો તું કોને કે? પણ
કાકાને કહું.
આ તો મને કે તું તારી દુઃખની વાત કે.
એમાં શું છે કે
હા, ઈ હામું નથી જોતો તમ તારે તું કહી દે ગાય કા બીમા
હું તું ફરી જાવ.
આપા વરા તો સારું છે ને?
નથી હારું માવઠા બહુ જાય.
હો હો
હે માલ લે મુસા ખૂટ્યા હાવ
એ
વરા આપા સારું છે ને?
નથી હારું.
મારે હારું છે ને, આમાં હું વાંધો છે કઈ?
ઓલ પવિયા જાવ તો કહું. કાકા વાત જાણે એમ છે
હા,
કે મારા વહુના આણા તેડવા જાવ તો ઢોરમાં જાય, નકર આજે નહીં જાવ અને કાલે નહીં જાવ.
ઓહો, અરે અરે, હા, એમ નહીં,
નાખ બે પડાય એને.
તું અહીંથી રામસાગર લઈને મોઢું લઈને ગયો તા.
નાખ એને બે પડા, હું સાંભળું છું.
એમ નહીં, હો વળીનું થઈ ગયું. હજી તું નાનું એવું છો, પપુડા વગર છે તારે હો લઈ.
બે પપોડા વગાડવી ને અવાજ કેટલો આવે?
ઓહો, તા તો વાહ કાણો અડાડી ગયો હાવ.
બસ એ મારા ગોઠણ જેવડું હોવની વાત કરે, નાખીની બે પડાય એને ઉપાડી.
એમ નહીં, આમ જોતો ખરા તારા, આમ જો, એમ નહીં, આ તારા બાપાને જોતો ખરા.
તો આપા આમ જવો, આપા આમ જવો, પેટી જ સરખી છે, એમાં કાંઈ કેવું
ઈ તો બાઠિયા ફેમિલી.
This is my Bhatia family.
પડે એમ નહીં.
એમ નહીં, આપણા હતા બાઠિયા હતા,
દાદા હોત ને બાઠિયા હતા.
ઈ બાઠિયા હતા.
આપણે ત્રણ પેઢીઓ બધાને એક હરખા સોડ.
વારા ફતી વારા ફતી બદલે ઉપડો. એ હા
ઓ
હા, વો લાવવાનું કે એનું શું કરવું?
વહુના આણા તેડવા દાવા છે.
હા,
વરસ મોડું છે, એને કદી એકાદું વરસ ખમી જાય તો કાંક માલ ઢોરમાં કાંક વધે.
હા હે દીકરા, એક કામ કર, આ માવઠા થાય છે, એકાદ વરસ બે વરસ ખમી જાય તો સારું નહીં?
હા હા, એમ નહીં, દિવાળી ગઈ, મેં કીધું પોરને તમને પોર કીધું તું, તમે કીધું તું બટા વરસ નબળું છે, બોલ્યો ન બોલ્યો ને?
હા હા નહીં નહીં, હસોડું નથી બોલ્યો એમ તો દીકરો ડાયો છે.
સાચમ આઠમ કઈ બોલ્યો તો તમારા ટાંગા ભાંગી ગયા છે, હવે તો જાઓ.
નહીં નહીં, હે આને સમજા, તું તું કારા બોલે બસ બસ.
ટાંગા ભાંગેલા થાય છે એને ભાંગી ગયો પેલા ટાંગા ભાંગી જાય, ટાંગા ભાંગી જાય, બા ફામો થાય છે.
એમને આ તુકારે જેમ તમે બોલે કે આ કા આ કા મર્યાદા કહેવાય તમારી બાપ દીકરાની?
એટલે મારી મર્યાદા નથી રાખતો એટલે ઉપર
એટલે પણ રહેવા દે, હવે છોકરું છે
છોકરું છોકરું કરીને તો આ માથે બેસી ગયું.
એ તો તે કર્યું છે ભાઈ.
હવે મને લાગે છે આને વહુના આણા ચડવા જાવું તો આ ઘાસ સારવા જાહે, નકર આ કાંઈ જાહે નહીં.
હા હે, તું અત્યારે મલઢોલ જઈને જા, અમે આણા ચડવા જાય.
નહીં, પેલા આણા તેડી આવો, પછી હું હરખથી ન ગાઉં સારું?
કેમ? હા ભાઈ એમ નહીં,
અરે હરખ વાળી નો થામા તું જા, આગળ અમે તેડીને આવી છે. હાલ
એક કામ કર, અમે તેડીને આવી છીએ તો.
એમ ન જાવ, પેલા બાય ઘેરે આવ્યા અને પછી મને આમ જો કાર માથે બેઠો બેઠો ગાતો હોય કેવો હરખ હોય.
હા પછી ઈ હરક આવ્યા પછી કરીએ, પેલા તું કામમાં જા.
આ ગા ભૂખી છે એનું કાક કર તું, પેલા ગામાં જા.
રતન કાકા વાઢીને નાખી ગયો ગાને, કાંઈ હું સારવા તો જાય
એટલે આ વાઢે નો ધરે જાય
ખોટું પડે. રતન કાકા
પણ હવે આણા ચડવા જઈએ તો તારે જવું નથી, તારે દીક્ષા વાંધો શું છે ઈ તો હવે કે
પેલા તેડવા જાવ અને હું ભાળું કે અમાર બાયું આમથી આવે છે, પછી હું ન જાઉં.
બસ આવી તો છવી. હા હા પછી અમને અમારા શાળે શાળે વરાઈ ગયા, અમને કોઈ દી એવો હરખ નથી આવ્યો, તું હજી નાનું એવું છું તને હરખ એનો આવી ગયો? હે
પેલા ગોવાળિયા કાયમ મેણા મારે,
કોણ નામ દે ના
નામ હું તે રૂપો ભગો ભોળો કાકા કરશન બધા
પાછો વળ્યો, પાછો વળ્યો, આખા ગામના નામ દેતો એમ કરીને તેડવા જવાનું કરે.
લે હાલે બસ એમ નહીં. તું એક કામ કર બેટા, કહું બીવું તો મારો દીકરો બહુ ડાયો, તને માણા ચડી આવી આમ જો.
હાસીને તેડી જાય તમાર માં ના હમ,
હા છી આમ જો. એટલે એ આ તો હાવ કેવો માણસ છે.
મારા મારા કાકી ના હમ, નહીં ખોટું ખોટું કહેતા હોય, આમાં થોડું નક્કી છે.
એ દીક્ષા હવે જા, તારા કાકીના હમ તું જા, તું જા હવે જા,
કાકી વાળી નો થામા હજી બાકી છે ઈ બાકી.
કાકી હમણાં નહીં આવે.
હવે તું જા. એ દીક્ષા,
એ જાવ છું જાવ છું
આ તારું ઢાંકણું લેતો જા,
એ તારું આ ઢાંકણું તો લેતો જા.
પાછો વળી દૂધ ઢોળીને આવે.
આપા,
હા,
કાકાને કહેજો માવા કાંઈ ધ્યાન રાખે.
ઓ
મારા
એ આ તારું થતું હોય તો મવા નહીં ખાવ, તું જા દીક્ષા.
જ્યાં ત્યાં ગડફા કા ન કરતા મારા કાકાના લાદી વાળા.
એ ભાઈ, એ તું આના તેડીએ હું જાઉં છું.
હવે તું જા નહીં હવે, તારા હાહરાના મકાન ભાડ્યા અમે, જા હવે.
હાલો જાઓ જાઓ.
ભારે હારા વાળું થઈ ગયું.
કાકા
હજી પાછો વળશે, હજી પાછો વળશે.
એ મારા બાપ તને પગે લાગુ, તું જા. એ દીક્ષા,
કેટલા વાગે પાછા આવશો?
એ અમે આવીશું, તું જા.
એમ નહીં મને
અમે અત્યારે બે નવ વાગે જાવી છીએ, બે વાગે પાછા વહી આવ.
એમ નહીં, આમ જોવો આપા, તમે જાતા હોય ને મને ખબર હોય કે બે વાગે પાછા આવવાના છો તો હું ઓકાડામાં તો ઉભો રહીને વાટ જોઉં ને.
હા
એ આ હરક પોદુડું તું તો, આ હરક પોદુડું તો જો.
હા
હાલો તો હું જાઉં છું કાકા.
એ જા મારા બાપ, એ આવતો નહીં હવે પાછો.
એ જો ઓ બા, એ જો ઓ ભાઈ, હવે હા હજી આને હું રહી ગયું છે?
કાકા આપા ઓલો હાવણો ક્યાં મેલ્યો?
એ આલે આને હાવણાની પીડી આયા.
આવડો ઓલા ખૂણામાં પડ્યો તો.
એમાં હું આ કાકા એ કાલે આપણા જોકમાં બધે
એ તું હવે જા.
કાકા આખા જોકમાં કાંટા વેરા છે નહીં, અમારા નવા નવા બાયું આવે અને નહીં પગ
આને એકને જ બાયું, એકને આપણે હું કઈ ગધેડી હોય છે? હે
એમ નહીં કાકી માં કહેવાય અને ભત્રીજાની વહુ ઈ માં કહેવાય.
હા, લઈ તારી માં કહેવાય.
કાંટા વાળી લઉં ને
એ હવે આને કે જાય ભાઈ સાહેબ, આને કે હવે
જાઉં છું હો હવે આપા.
એ જય ઠાકર, એ આવજે,
જય ઠાકર, જય ઠાકર,
અને કેજે લાપસીના આંધણ મૂકી દે.
એ આવજે.
જય ઠાકર, જય. આમ જવો આપા,
હજી આને
એ મારા બાપ તને પગે લાગુ હતું જા.
ગાડી લઈને જાઓ કે
નહીં આમાં હાલી જાઉં, તારું થતું હોય તો ઉઘાડા પગે હાલી જાઉં, પણ તું જા.
ગાડી લઈને જાઓ, ગાડી.
કાકાની ગાડી નો બેઠા વળતા
કેમ, તને શું વાંધો છે?
બાયું બેઠા હોય શંકા જેવું જાય જરા.
હા, તને વળી શું શંકા છે?
એ
એમ નહીં કદાચ ગાડીમાં ગાડી ખુલ્લી હોય વાહે બેઠા હોય
એ
હા
બાયું લઈને કાંક કરિયાવરનું કાંક પડ્યું ને વાગી ગયું તો.
હા, ઈ તો થાય, ઈ તો
એ દીક્ષા, તારું થતું હોય તો હું હાલીને હાલ્યો ગાડા વાહે, પણ તું જા.
નહીં વાગવા દે, નહીં વાગવા દે.
એ
હવે તું મારા બાપલિયો જાની બહુ કરી.
હા કાકા જાવ છું હો. જય ઠાકર.
એ જય ઠાકર, આવી ગયા બધા. અને પાણી ઓછું નાખીએ દૂધમાં,
એ જો હો હવે.
આપા
હા, હજી આને શું થઈ ગયું છે? બહુ કરી.
થોડુંક ભૂલાય
શું ભૂલાઈ ગયું? જે કેવું ખાય કે કહી દે તું.
મારા મારા હારાટું કેરોસીન લઈ જવું.
એને હવે સાટવું તો થાય.
કેરોસીન ને હવે શું કરવું છે?
કદાચ ભાઈ મોકલે ને લઈને કાંક વચમાં આઘાત આવી તો કેરોસીન પીડ્યું હોય કેમ આવે?
એ આને કાક થઈ ગયું.
હવે તું જાની બાપા, કેરોસીન વાળો થાતો મળતું બંધ થઈ ગયું છે.
હાલો કાકા જય ઠાકર, જય
હા જય ઠાકર.
જય ઠાકર.
ઠાકર.
હે આવજે.
આપા
અલે હજી આને શું થઈ ગયું?
છોકરું છે ભાઈ, આવે તો તમારે હું વાંધો છે કાંઈ?
એ મારા બાપ તને હવે પાઘડી ઉતરી પગે લાગુ, તું જા હવે. હવે તું જા. એ દીક્ષા, રામ ઠાકર જેવું મોઢું કરતો હવે જા.
કીધું છે એક ભૂંગળું વગાડતો
આ એક જોડ વગર વગડ્યું છે.
હા તો વગાડી લે.
આપા ચાલી રાખો છે કાકા.
ભૂંગળામાં હવે ટાઈટ કરી ગઈ, ઉગડતું નથી.
એ હવે જા તું,
જય ઠાકર, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર.
જા તું હવે મારા
એ હાથા વરો પોગી જજો, અમે આવીશું વેલાર તેડી.
આ તાર કાકીને કહીએ ફાડા લાપસી આંધળ મૂકી દે.
યા આપા,
હા
લઈ પાછો આને.
કાકા કહેતા હતા તેડીને લઈ આવી.
અરે તેડી
એ એમને દીક્ષા ગાડામાં લઈને આવીશું એમ કીધું.
તેડવા જઈ તો તેડીને જ લાવી.
હવે
એક દી ખમો પણ જો તેડીને નહીં કાંઈક વાહન લઈને જા.
અરે પણ વાહનમાં બેટા, વાહનમાં તું કેમ સમજતો?
કાકા કહેતા તેડીને લઈને આવ
એમ તેડી નો લાવવાનો હોય, તેડીને વાહનમાં લાવે ને તેડી લાવે.
એમ ને.
હા, હવે તું જા.
આ વિલાભાઈ બાપા, જય માતાજી. હારું ને ભાઈઓ ને આ થોડા થોડા હમણાં વરાતા રહેજો હો ભાઈઓ. આ કાકા ભલે જાઓ.
આ જય ઠાકર.
જય ઠાકર.
હા ભાઈ,
હા ભાઈ,
હે આ ગગલાને નાવાનું માં મોકલી દીધું છે વીરા, એટલે એને વેણ પકડ્યું છે.
હા હા,
એટલે વીરા એ હજી દી હાથમાં વાર છે.
તો સાના મને આણલા. હા, આણલા.
હાલ આપણે ધીમે ધીમે પંથ કપતા થઈ અને આણા વાળી જલ્દી પાછા હાથ પડે કે વીરા.
હા.